પરંતુ હવે આજે આપણા આટલા બધા વડીલો ઉપસ્થિત છે, એમની પાસેથી આપણે એ બાબતનું માર્ગદર્શન લેવાનું છે અને આપણે એ આત્મમંથન કરવાનું છે કે દિશા નક્કી કરવાની જરૂર છે. તમે બધા ભેગા થઈ જાઓ સાહેબ, પછી એનો કોઈ મતલબ નથી. એમ અત્યારે આપણા ભેગા છે 2-3 કલાક આમનામ બે એટલે આમાં અંદરો અંદર માથાકૂટ થાય હો. આ પ્રકૃતિનો નિયમ છે કે તમે એક સાથે બેસી શકો નહીં, તો આના માટેથી હવે શું કરવું? પણ અહીં માની લ્યો કે વૃક્ષ રોપણ કરવાનું છે, તો આ 3-4 હજાર માણસ બેઠું હોય, એક એક વૃક્ષ રોપે તો હવે એનું ઈ કામ 2-3 જણાને કરવાનું હોય તો કેટલી વાર લાગે? એટલે હવે જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે નવરા બેસીને અંદરો અંદર માથાકૂટ કરવાનો સમય નથી. હવે આપણે યોગ્ય દિશા પકડવાની છે અને એ દિશા પકડવા માટેથી હવે આપણે બધાએ સાથે મળી અને ખૂબ પ્રયત્ન કરવાનો છે. તમને બધાને કદાચ જાણીને આનંદ પણ થશે અને દુઃખ પણ થશે. અમે દુઃખ ગણીએ છીએ, તમે બધા એને આનંદ ગણી શકો. સૌથી સળગતો જો આપણા સમાજનો કોઈ પ્રશ્ન હોય તો આપણી બહેનો દીકરીઓ વિધર્મીઓની અને બીજી જ્ઞાતિની જાળમાં ફસાય છે. આ બધાએ કબૂલ કરવું પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ તમને ગર્વ થશે અને અમને દુઃખ થશે, 50થી વધુ દીકરીઓ અમે પરત લઈ આવ્યા છીએ, 50થી વધારે. અને જાહેરમાં બોલી શકીએ છીએ કે ગમે ત્યાં ગઈ હોય, ગમે એવી પરિસ્થિતિમાં હોય, અમે એના માટેથી જે કરવું પડે ત્યાં પછી આમ બે હાથ જોડીને આપણે એમ કહીએ કે અમે બ્રાહ્મણ છીએ, અમારી દીકરી પરત આપી દો, આવું તો ક્યાંય હોય નહીં. પણ એના માટેથી લડવા માટેથી હવે બધાએ તૈયાર થવાની જરૂર છે. કારણ કે આપણે નબળી વાડ હોય ને, આપણને કોઈક એક સીંડું પાડો તો આપણે જોતા હોય ક્યાં નબળું છે. એટલે હવે આપણે કમજોરને નબળા પડી ગયા છે, એટલે આપણે મજબૂત થવાની જરૂર છે. એવી જ રીતે દરેક ક્ષેત્રમાં આપણે મજબૂત થવાની. આપણે ઘણીવાર બીજી જ્ઞાતિની ઉદાહરણ આપતા હોય કે ભાઈ ફલાણી જ્ઞાતિ આમ ને ફલાણી જ્ઞાતિ આમ, પણ તમને એક વાત કહું, એક ખૂબ સરસ સપનું મેં જોયું હતું કે આ દીકરીઓનો પ્રશ્ન ન બને એના માટેથી કે ભાઈ આપણી એક કન્યા છાત્રા ક્યાં નહીં. મારા શબ્દો ઉપર તમે વિશેષ ધ્યાન રાખજો, કારણ કે બધી વસ્તુ જાહેરમાં આપણે બોલી નથી શકતા. પણ હવે તમે એટલું સમજી ચૂક્યા છો કે ક્યાં આપણે હાજરી આપવી અને ક્યાં ગેરહાજરી, આ એનું પરિણામ છે. બીજું કે બ્રહ્મદેવ સમાજને જેમ ભાઈએ કીધું ને 12 વર્ષ, તો 12 વર્ષથી ગુજરાતના કોઈ ખૂણે, ખાલી રાજકોટની વાત નહીં, પણ ગુજરાતના કોઈ ખૂણે કોઈ આપણા અધિકારીને અન્યાય થયો હોય, કોઈ આપણા પરિવારને અન્યાય થયો હોય, છેવાડામાં રહેતા બ્રાહ્મણ પરિવારને અન્યાય થયો હોય, એ મુદ્દે કોઈ બોલ્યું હોય, ન બોલ્યું હોય, ત્યાં કોઈ ગયું હોય, ના ગયું હોય, પણ તમારે અત્યાર સુધીમાં અહીંથી ઊભા થઈને બોલી શકવાની છૂટ મિલન શુકલનો એવો એક દાખલો બતાવી દો, સ્ટેજ ઉપરથી છોડવાનું બંધ કરી દઈશ, બોલવાનું બંધ કરી દઈશ.
એટલે આ જે ભેગા લોકો થાય છે એ કોઈ કોઈને કામને જોઈને બધા ભેગા થાય છે. બ્રહ્મદેવ સમાજ સારા સારા કામો કરે જ છે. પરશુરામ જન્મોત્સવ તમે જોતા હોય છો, 20-25 હજાર માણસો ભેગા કરીએ છીએ. આપણું સરસ
દેવ જે ચિરંજીવી છે, 7 ચિરંજીવીમાંથી એક આપણા જેમનું આપણે દીપ પ્રાગટ્ય કર્યું પરશુરામ બાપાનું, તો આપણે બધા મારી સાથે બે હાથ ઊંચા કરીને જય જય પરશુરામ, જય જય પરશુરામ.
सब है तेरी माया, भेद कोई समझ न पाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ somnath Ramnath, Bholenath somnath Ramnath. ओ पंच मेर परिक्रमा कर संगी नाद बजायो, सूरदास बलिहारी मई जुग जुग क्षेत्र गायो। रमता गोरी न बजिया रे जाने, न बजिया रे जाने, मुझे दिल की बीमारी है। આવી ગલી રે ગલી રે ગલી રે ગલી રે ગલી, આવી ગલી એ કીધી ગોકુળની ગોપીઓ.